નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં સમગ્ર ગુજરાત સહિત પંચમહાલ જિલ્લાની અંદર પાછલા દિવસોની અંદર વરસેલા અતિ ભારે વરસાદના કારણે ઘોઘંબા તાલુકાની અંદર પણ ખેડૂતોને ઊભા પાકને ભારે નુકસાન થયેલું છે. ખેતીના પાકોનું સંપૂર્ણ ધોવાણ થયેલું છે અને ઘણી બધી જગ્યાએ ખેતરોનું પણ ધોવાણ થયેલું છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા સંવેદનશીલતા દાખવવામાં આવે તે માટે ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા દ્વારા પણ કલેક્ટરશ્રી તેમજ ખેતીવાડી વિભાગને પત્ર લખી અને માંગણી કરવામાં આવી હતી. ઉપરાંત વિવિધ સંસ્થાઓ અને વિવિધ વિસ્તારના નેતાઓ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં ખેતી પાકને વરસાદના કારણે થયેલા નુકસાનીના ભરપાઈ પેટે તેનો સર્વે કરી અને નિશ્ચિત વળતર ચૂકવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જેના અનુસંધાનમાં ઘોઘંબા તાલુકાની અંદર પણ આવી જ રીતે કાર્યાલયનો ખેતીવાડી વિભાગ દ્વારા આદેશ કરવામાં આવેલો છે. જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી પંચાયત, જિલ્લા પંચાયત પંચમહાલ દ્વારા ગઈકાલે એક સર્ક્યુલર કરવામાં આવ્યો છે અને એ સર્ક્યુલર પ્રમાણે પંચમહાલ જિલ્લાના તમામ અસરગ્રસ્ત વિસ્તારોની અંદર સર્વે કરનાર અધિકારીઓ, નોડલ અધિકારી અને તમામ કર્મચારીઓની જે નિમણૂક છે તે કરી દેવામાં આવી છે, જવાબદારીઓ સોંપી દેવામાં આવી છે. ત્યારે ઘોઘંબા તાલુકાના તમામ ખેડૂત ભાઈઓને કે જેઓને નુકસાન થયેલું છે તેમને માટે ખાસ આજે આપણે જણાવી દઈએ. ઘોઘંબા તાલુકાની અંદર પણ ટીમ લીડર તરીકે શ્રી એચ.જે. ચૌહાણ, વિસ્તરણ અધિકારી ખેતીવાડી તાલુકો ઘોઘંબાનાઓની નિમણૂક કરવામાં આવેલી છે. નોડલ અધિકારી તરીકે કલ્પેશભાઈ પટેલ, બાગાયત અધિકારી શ્રીની નિમણૂક કરવામાં આવેલી છે. અને ઘોઘંબા તાલુકાના જે ગામોની અંદર આ સર્વે થવાનો છે તેની અંદર ગોદલી, નુરાપુરા, ગરીબીલી, આંબાખૂટ, માલો, ગમાણી, ઊંચાબેડા, ગોરાડા, જોજ, વાંસકોટ અને ઘોઘા તેમજ નુરાપુરા આ ગામોની અંદર જીઆર ચાવડા ગ્રામસેવક ગોદલી અને તલાટી કમ મંત્રી અને ગ્રામ પંચાયત જે તે લાગુ પડતા પંચાયત દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. કાનપુર, જોરાપુરા, દાઉધરા, બોરિયા, ગમીરપુરા, ગજાપુરા, ભિલોડ, સિમલિયા, વાવકુલ્લી, પાદરડી અને સાજોરા માટે તલાટી કમ મંત્રી ગ્રામ પંચાયત જે તે લાગુ પડતા અને સોલંકી બ્રિજેન્દ્રસિંહ બીટીએમ ઘોઘંબા તેઓની નિમણૂક કરવામાં આવેલી છે. જીવી રાઠવા ગ્રામસેવક પાધોરા અને તલાટી ક્રમ મંત્રી પાધોરા જે તે ગ્રામ પંચાયતની નિમણૂક પાધોરા, ઝીંઝરી, ઉંડવા, સામળકુવા, દુધાપુરા, ધનેશ્વર, ભાણપુર અને રાયનમુવાડા આ ગ્રામ પંચાયતમાં અસરગ્રસ્ત વિસ્તારો માટે સર્વે અધિકારી તરીકે નિમણૂક કરેલી છે. પાલ્લા, ગોઠ, મઠ, રાજગઢ, સવાપુરા, અદેપુર અને ખરોડ માટે શ્રી તલાટી કમ મંત્રી શ્રી અને ગ્રામસેવક જે બી સોલંકી પાલ્લા અને તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવેલી છે. તેમજ કોઠાડી, કોઠારા, ગોયાસુંઢળ, કાંટાવેડા, શેરપુરા, દામણપુરા, ગુણેશિયા, ભોજપુરા આ દરેક વિસ્તારોની અંદર સર્વે થશે. ઉપરાંત ગજાપુરા, કાંટુ, મૂળાની કાપડી, ખડપા, ગુંદી, કાંટુ, ચાઠા, ચાઠી, બોર, માલુ, ઘોઘંબા, ખરખડી, કણબીપાલ્લી, કુંભારપાલ્લી, જાગાના મુવાડા, ફરોડ, વાળીનાથ, પરોલી, લાલપુરી, વેલકોતર, નવાગામ, રણજીતનગર, ચેલાવાડા, કાલસર, રીછિયા, તારકુંદલા, વીરાપુરા, જીતપુરા, ચંદ્રનગર, કંકોડાકોઈ, નાથકુવા, બાકરોલ, વાવ, ઝાબ, સરસવા, નાથપુરા, પોયલી, લાબડાધરા, ગરમોટિયા, મોલ અને વાંકોડ સુધીનો વિસ્તાર તેમજ રીછવાણી, આલબેટા, દામાવાવ, રાણીપુરા, જોરાપુરા, ખાનપાટલા, સનિયાળા અને ખિલોડી આ બધા જ ગામોની અંદર જે તે અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી છે. વિડીયોની અંદર આખા સર્ક્યુલરની કોપી મૂકેલી છે, જે તે લાગુ પડતા પોતપોતાના અધિકારીઓ જે કે જે જવાબદાર કર્મચારી નિમણૂક કરી છે તેને મળી અને સર્વેની કામગીરી દરમિયાન પોતાના ખેતરની અંદર ખેતીના પાકને જે પ્રમાણે નુકસાન થયેલું છે તેનું યોગ્ય સર્વે થાય એ પ્રમાણેની કામગીરી માટે ખેતર માલિકે પોતે ત્યાં હાજર રહેવું અને કોઈ પણ પ્રકારની જે જરૂરિયાત પડે તો આપણે જિલ્લામાંથી અને તાલુકામાંથી જવાબદાર અધિકારીઓ, નોડલ અધિકારી અને જવાબદાર અધિકારીશ્રીનો પણ સંપર્ક કરી શકીએ છીએ. સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં માટેનો ધ્યેય રાખવામાં આવેલો છે. 5 દિવસની અંદર આ સર્વેની કામગીરી પૂરી કરી અને તેનો રિપોર્ટ ઉપલી કક્ષાએ કરવામાં આવશે અને ત્યારબાદ સરકાર નક્કી કરે તે પ્રમાણે ધારાધોરણ મુજબનું નુકસાની પેટાનું વળતર ચૂકવવાનું ગણતરી સરકારની છે. તો તમામ ઘોઘંબા તાલુકાના ખેડૂતોને વિનંતી છે કે અમને ખાસ જાહેર જણાવવામાં આવે છે કે આ પ્રમાણેનો જે કાર્યક્રમ છે તે તમારા ગામની અંદર લાગુ પડતા વિસ્તારની અંદર કરવામાં આવશે, તો તેની દરેકે નોંધ લેવી.